Waghodia S T depot પાછળ આનંદનગરીમાં ગેરકાયદેસર કતલખાનામાં ચલાવાતા બે આરોપીની અટકાયત કરી માંસનો જથ્થો ગૌવંશનો હોવાની આશંકાએ સુરત એફએસએલમાં મોકલી આપી પોલીસે વધુ તપાસ હાથ ધરી. વાઘોડિયામાં ગેરકાયદેસર ચાલતા કતલખાના ઉપર પોલીસે તવાઈ શરૂ કરી છે, જેમાં ગૌવંશની કતલ રોકવાના કામગીરીથી પ્રજા પોલીસની પ્રશંસા કરી રહી છે, તો બીજી તરફ વગર પરમિશને ચલાવતા કતલખાનાના માલિકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. વાઘોડિયા એસટી ડેપો પાછળ આવેલ આનંદનગરીમાં બાતમીના આધારે અડધી રાત્રે પોલીસ જવાનોએ રેડ પાડી કતલ કરવાના ઈરાદે ઘાસચારો કે પીવાના પાણીની વગર વ્યવસ્થાએ ક્રૂરતાપૂર્વક પશુઓને બાંધી રાખેલા બે પશુઓને મુક્ત કર્યા હતા. સાથે વગર લાયસન્સે કતલખાનું ચલાવાતા અલ્તાફભાઈ સાબિરભાઈ કુરેશી તથા નિયાઝભાઈ સાબિરભાઈ કુરેશી નામના બંને ભાઈઓના મકાનમાંથી પોલીસને વિવિધ ફ્રીજમાં મૂકેલા કેટલાક માંસનો જથ્થો મળી આવ્યો છે. છપ્પન કિલો જેટલો માંસ તથા બે વર્ષની ઉંમરના બે પાડા, છરા, વજનિયા અને અન્ય વસ્તુઓ મળી પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસને મળેલ વિવિધ માંસ પૈકી કેટલુંક માંસ ગૌવંશનું હોવાની આશંકાએ પશુ ચિકિત્સક દ્વારા સેમ્પલોને સુરત એફએસએલમાં મોકલી આપ્યા છે. અલ્તાફ અને નિયાઝ બંને ભાઈઓ સામે પશુ સંરક્ષણ અને પશુ પ્રત્યે ક્રૂરતા એક્ટ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. મહત્વની વાત તો છે કે થોડા દિવસ અગાઉ પણ એસટી ડેપો સામેની દાતાર હોટલ પાછળ ધમધમતા ગૌવંશની કતલ કરતા કતલખાના પર રેડ કરી આશિફ નૂર મોહમ્મદ કુરેશીને પાસા હેઠળ પોરબંદરની ખાસ જેલમાં ધકેલી દેવામાં આવ્યો હતો. ત્યારે વાઘોડિયામાં ચોરી છુપી ચાલતા કતલખાનાનો પોલીસ દ્વારા પર્દાફાશ કરવામાં આવતા પશુ પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા લોકોમાં પોલીસ કામગીરીની પ્રશંસા થઈ રહી છે, જ્યારે ગેરકાયદેસર કતલખાના ચલાવાતા શખ્સોમાં ફફડાટ ફેલાયો છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.